સમઉ અને દહેગામનું નાની માછંગ ગામ ડૂબી ગયું ગાંધીનગર ના ગામડાઓમાં મેઘરાજા એ તોફાની સ્વરૂપ બતાવતા ગામડાઓ બેટમાં ફેરવાયા ગામના રોડ પર ટ્રેક્ટર ડૂબી જાય એટલા પાણી ભરાયા ત્રણ ગામડાઓના હાલ બેહાલ થઈ ગયા છે ગાંધીનગરના માણસાના ચરાડા ગામમાં પાણી ભરાયા વરસાદ બંધ થયા બાદ પાંચ કલાક પછી પણ પાણી ઓસર્યા નથી આજો લોદરા રોડ અને પાલડી દેલવાડા રોડ વચ્ચે થી ચરાડા ગામ પસાર થાય છે વરસાદી પાણી નો નિકાલ નહીં થતો હોવાનો ગ્રામજનો નો આક્ષેપ છે ચરાડા ગામમાં પાણી ભરાયા ની સ્થિતિ ને પગલે ગ્રામજનો મુશ્કેલી માં મુકાયા છે વરસાદી પાણીના નિકાલ ની યોગ્ય વ્યવસ્થા થાય તેવી લોકોએ માંગ કરી હવે ગાંધીનગરના સમો ગામના હાલ જુઓ સમૂહમાં વરસાદે તારાજી સર્જી છે અહીં સો જેટલા મકાનો પાણીમાં ગરકાવ થઈ ગયા છે સમો ગામનો રસ્તો ભેટમાં ફેરવાયો છે ખેતરમાં જવા માટે પણ લેવો પડે છે ટ્રેક્ટરનો સહારો લોકોનું કહેવું છે કે ઓગણીસસો સત્તાણુંમાં પણ આવી પરિસ્થિતિ થઈ હતી હજુ સુધી કોઈ વ્યવસ્થા કરાઈ નથી સમગ્ર ગામમાં પાણી ભરાઈ ગયા છે ખેતરમાં જવામાં ભારે મુશ્કેલી પડે છે ઘરમાં સાપ આવતા દહેશત ફેલાય છે કાચા મકાનની દિવાલ તૂટી પડતા નુકસાન થયું છે તો વરસાદથી દેહગામના હાલ બેહાલ થઈ ગયા છે દહેગામના અનેક ગામડા પાણીમાં ગરકાવ થયા છે દહેગામનું નાની માછંગ ગામ પાણીમાં ડૂબી જતા લોકોને પાણી વચ્ચે દિવસો પસાર કરવાની નોબત આવી છે ગામનો મુખ્ય રસ્તો પાણીમાં ગરકાવ થતા લોકો પરેશાન થયા છે અનેક લોકોને સલામત સ્થળે ખસેડવાની જરૂર છે ગામ લોકો તંત્રના મદદની જોઈ રહ્યા છે રાહ ગાંધીનગરના ગામડાઓને ધમરોળતા મેઘરાજા પાણીએ ફેરવી પથારી ગાંધીનગર પંથકમાં સતત બીજા દિવસે મેઘ સવારી આવી પહોંચી ગાંધીનગર શહેર અને આસપાસના ગામડાઓમાં સવારથી મેઘરાજાએ ધબધબાટી બોલાવી હતી માણસમાં બે કલાકમાં વરસાદ ગયો હતો તો સહિતના ગામડાઓમાં પણ તોફાની વરસાદ પડતા હાલ થઈ ગયા હતા લોધરા ગામના દ્રશ્યો જુઓ ભારે વરસાદ બાદ લોધરા ગામમાં ભરાયા વરસાદી પાણી વરસાદી પાણી ભરાયેલા હોવાથી ગ્રામજનોને અવર જવરમાં પડી રહી છે હાલાકી વળી રેલવેનું કામ ચાલુ હોવાથી ઘરનાળામાં પાણી ભરાયા સાથે ગ્રામજનો માટે ડાયવર્ટ કરાયેલા રસ્તા પણ પાણીમાં ગરકાવ થતા લોકો વરસાદ પડે

પાણી ઘુસ્યા દસ જેટલા મકાનોમાં ઘૂંટણસમાં પાણી ભરાતા લોકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો અનેક પરિવારો ની ઘર નુકસાન પહોંચ્યું ઘરોમાં પાણી ભરાતા પાલિકા સામે સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો ચાર ઇંચ વરસાદમાં સાબરકાંઠાના ત્રણ થી વધુ ગામડાઓ ડૂબી ગયા ઉત્તર ગુજરાતનો મેઘરાજાએ વારો પાડી દેતા અનેક ગામડાઓના હાલ બેહાલ થઈ ગયા છે જળ પ્રલયના દ્રશ્યો છે સાબરકાંઠાના અહીંના ત્રણથી વધુ ગામડાઓ બેટમાં ફેરવાતા બધું જ ડૂબી ગયું સાબરકાંઠાના તલોદના ગોરા જસાજી મુવાડામાં ભારે વરસાદ બાદ ઠેર ઠેર પાણી ભરાયા

તળાવ જેવા લાગતા આ દ્રશ્યો છે સાબરકાંઠાના તલોદ ગામમાં ભારે વરસાદ બાદ ચારે બાજુ જળબંબાકાર ની સ્થિતિનું નિર્માણ થયું છે છે ત્યારે શાળા પણ બની ગઈ કોલેજ રોડ પર આવેલી સ્ટેશન પ્રાથમિક છે સ્કૂલ માં પાણીનું સામ્રાજ્ય છવાતા બાળકો સ્કૂલે જઈ શકતા નથી બાળકો ડૂબી જાય એટલા પાણી ભરાતા બાળકો ને રજા આપી દેવાની ફરજ પડી છે તલોદ ની શાળા સહિત બજારના રોડ પર પાણી ભરાયેલા જોવા મળ્યા પાણી ને લઈને સ્થાનિકો ને સમસ્યા થઈ રહી છે પાણીના કારણે લોકોનું જનજીવન થંભી ગયું છે

મહેસાણા પંથકમાં મેઘરાજાના રૌદ્ર સ્વરૂપથી નદીઓ ગાંડી તૂર બની ગઈ ત્યારે પૂરના પાણી સાથે ત્રણ યુવાનોને મસ્તી કરવી ભારે પડી ગઈ મહેસાણા જિલ્લામાં આવેલા બેચરાજી તાલુકામાં આવેલા કનોડા અને મોટપ ગામ વચ્ચે પસાર થતી રૂપેણ નદી પર બનેલા કોઝવે પર હાલમાં પાણી વહી રહ્યા છે ત્યારે આજે એક ગાડી ચાલકે એક ગાડી જીવના જોખમે કોઝવે પર ચલાવી હંકારી હતી જોકે એકાએક પાણીના પ્રવાહમાં ગાડી તણાઈ ગઈ કારમાં સવાર ત્રણ લોકોએ બચાવો બચાવવાની બૂમો પાડતા સ્થાનિકો દોડી આવ્યા ગાડીના તણાઈ જતા સ્થાનિક લોકોએ રેસ્ક્યુ કરી ગાડીમાં સવાર લોકોને બહાર કાઢ્યા આ દરમિયાન ગાડીમાં સવાર ત્રણ લોકો ગાડીમાંથી બહાર આવી વૃક્ષના સહારે બચ્યા હતા બાદમાં પાણીના પ્રવાહમાં ગાડી તણાઈ જતા કોઝવેના બહારના ભાગે ગાડી તણાઈને આડી પડી હતી તણાયેલી ગાડીનું જોવા ગામના લોકો ટોળે ઉમટ્યા હતા ખેડાના પાંચ ગામના રોડ નદીના પાણીમાં ડૂબી ગયા છે પરિસ્થિતિ અત્યારના પાણી પાણી થઈ ગઈ છે ખેડા કપડવંજમાં ભારે વરસાદ બાદ અનેક નદીઓ તૂર બની છે નદીના ધસમસતા પાણી ગામડાઓમાં ઘુસી જતા ગામના ગામ ડૂબી ગયા ગામડાઓ બેટમાં ફેરવાયા કપડવંજના પાંચ જેટલા ગામમાં જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી નજરે પડી રહ્યું છે રોડ ડૂબી ગયા છે ખેતરો જળમગ્ન છે પાકે જળ સમાધિ લઈ લીધી છે રોડ પર જાણે નદી વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા પાણીની મનમાનીના કારણે અનેક ગામના લોકો પોતાના જ ગામમાં પુરાયેલા છે ગામના રોડ પર પાણીએ કબજો કરી લેતા ખેડાના પાંચ ગામનો સંપર્ક ખોરવાયો કપડવંજના નિર્માલી ભોજાના મુવાડા રોડ પાણીમાં ગરકાવ થતા ચારથી પાંચ ગામોની હાલત ખરાબ છે લાલ માડવા ભોજાના મુવાડા શિહોરા રાજપુર જેવા ગામોને પણ અસર થઈ છે ગામડાઓમાં મગફળીના પાકને વ્યાપક નુકસાન પહોંચ્યું છે અમદાવાદમાં ભારે બફારા વચ્ચે પૂર્વ વિસ્તારમાં ભારે વરસાદ જોવા મળ્યો રોડ પર નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો નજરે પડ્યા અમદાવાદ શહેરમાં વહેલી સવારથી રમઝટ બોલાવી અમદાવાદના પૂર્વ વિસ્તારમાં ભારે બફારા બાદ સવારમાં મેઘરાજાએ ધબધપાટી બોલાવી એક ઇંચ વરસાદ પડતા વિરાટનગર ઓઢવ સરસપુર બાપુનગર ગોમતીપુર સીટીએમ અમરાઈવાડી નિકોલ કઠવાડા મેમકો સેજપુર સહિતના વિસ્તારોમાં પાણી ભરાયા પાણી ભરાવાને કારણે નાગરિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો સરસપુરમાં નૂતન મિલ રોડ પર પાણી ભરાતા લોકોને સવાર સવારમાં હાલાકી થઈ રોડ જાણે નદી વહેતી હોય તેવા દ્રશ્યો સાથે જોવા મળ્યો તો સરસપુર વિસ્તારમાં અનિલ સ્ટાર્ચ મિલ રોડ થયો જળમગ્ન રોડ પર જાણે નદી વહેતી હોય તેવા મળ્યા લોકોના ઘરો દેગા નિકોલ વિસ્તારથી ગ્રામ ચોકડી તરફ આખો વિસ્તાર પાણીમાં ડૂબ્યો પંચામૃત ઇન્ટરનેશનલ સ્કૂલ પાસે પાણી ભરાતા વિદ્યાર્થીઓ પરેશાન થયા ભાવનગર બંધકમાં બીજા દિવસે પણ મેઘાએ ભુક્કા બોલાવ્યા ભાવનગર શહેર અને ગામડાઓમાં બીજા દિવસે પણ મેઘરાજાએ ભૂખા બોલાવ્યા છે ભાવનગર શહેર અને ગ્રામ્યમાં સવારથી વાદળછાયું વાતાવરણ હતું ભારે બફારાથી લોકો ત્રાહી માં પુકારી ઉઠ્યા બપોર થતા વાતાવરણમાં પલટો આવ્યો વર્ષું વર્ષું થતા વાદળો અંતે વરસી જ પડ્યા એવા વરસ્યા એવા વરસ્યા કે આખું શહેર અને ગામ પાણી પાણી થઈ ગયું શિહોર પંથક વરલ ટાણા થોરાળી રામગઢ બેકડી

વરસાદ વરસતા શહેરીજનો અને ખેડૂતોમાં ખુશીની લહેર છે સતત બીજા દિવસે ધોધમાર વરસાદ કાપ્યો છે પંથકના ગામોમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસી રહ્યો છે આસપાસના વિસ્તારોમાં ગ્રામ્ય વિસ્તારોમાં તો વરસાદ થયો પરંતુ સાંજ થતાની સાથે જ અનેક શહેરના વિસ્તારોમાં પણ ભારે વરસાદની શરૂઆત થઈ ગઈ છે ભાવનગરના દ્રશ્યો જોઈ રહ્યા છો વાતાવરણમાં પલટો આવ્યો અને ધોધમાર વરસાદ શરૂ થયો તો નર્મદા જિલ્લામાં ધોધમાર વરસાદ વરસ્યો છે બે દિવસના વિરામ બાદ મેઘરાજાનું

ઉત્તર ગુજરાત પર મેઘરાજા મહેરબાન થતા અહીં નદીઓએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું થતી નદીમાં નવા નીર નીરની આવક થઈ નદીમાં નવા નીરની આવક થતા ગ્રામજનો જોવા માટે ઉમટી પડ્યા તો સાબરકાંઠાના ઈડર પાસે પસાર થતી ભેંસકા નદીમાં બે કાંઠે વહી જવાનગઢ ગામની નદીમાં ભારે આવક થતા નદીનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું ઉપરવાસમાં વધુ વરસાદને કારણે જવાનગઢ ગામની નદીમાં નવા નીર આવ્યા નદીમાં પાણી કારણે ખેતરોમાં વરસાદી પાણી ભરાયા રાતના વિરત વરસાદ નદી નદીનાળામાં પાણીની આવક થઈ ઉપરવાસ માં સારા વરસાદ અને ઉત્તર ગુજરાતમાં પડેલા સારા વરસાદ બાદ મહેસાણા નો ડેમ 66% ટકા ભરાયો હાલ ડેમમાં સાત હજાર સાતસો અઠ્યોતેર ક્યુસેક પાણીની આવક થઈ રહી છે ડેમમાં હાલ છાસઠ પોઈન્ટ બાર ટકા પાણીનો જથ્થો ઉપલબ્ધ છે ડેમની સપાટી છસો બાર પોઈન્ટ ફૂટે પહોંચી છે ફરી નર્મદા ડેમની સપાટી વધી એકસો પાંત્રીસ ફૂટે પહોંચી ગઈ છે સપાટી હવે ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર ડેમ ફરી છલકાવાની તૈયારીમાં છે ઉપરવાસમાં ભારે વરસાદના પગલે નર્મદા ડેમ ની થઈ છે પહોંચી છે હાલ પણ નર્મદા ડેમના પાંચ દરવાજા એક મીટર ખુલ્લા છે નર્મદા નદીમાં કુલ બાણુ હજાર ચારસો ને અઢાર ક્યુસેક પાણીની ની આવક થઈ રહી છે નર્મદા ડેમ અઠયાસી પોઈન્ટ શૂન્ય પાંચ ટકા ભરાયેલો છે નર્મદા ડેમમાં કુલ ચાર હજાર પાંચસો પોઈન્ટ પંચ્યાસી

સવરાસનું બીજા નંબરનો ભાદર એક ડેમ ફરી ઓવરફ્લો થયા આ વિસ્તારના લોકોની સિંચાઈ પીવાના પાણીની સમસ્યા દૂર થઈ ગઈ ઉપરવાસમાં ભારે વરસાદથી ડેમમાં નવ હજાર એકસો બોતેર ક્યુસેક પાણીની આવક થઈ સામે નવ હજાર એકસો બોતેર ક્યુસેક પાણીની જાવક છે હાલ ભાદર એક ડેમના પાંચ ગેટ છ ફૂટ સુધી ખોલાયા ડેમ ઓવરફ્લો થતા નીચાણવાળા ગામોને એલર્ટ કરાયા નદીના પટમાં અવરજવર નહીં કરવા સૂચના આપી છે ભાદર એક ડેમમાંથી અડધા રાજકોટને તેમજ જીતપુર ખોડલ ધામ જૂથના યોજના વિરપુર અમરનગર જૂથ યોજના સહિતના ગામોને પીવાનું પાણી અપાય છે ભાદર એક ખેડૂતોને સૌથી મોટી કેનાલ મારફત સિંચાઈ માટે પાણી આપવામાં આવે છે આકાશી આફત બાદ ડાંગના ગામડાઓના રોડ ધોવાઈ ગયા કોઝવેના થયા કટકાળ જુઓ લોકોની વેદના દક્ષિણ ગુજરાતમાં મેઘરાજાએ દંગલ મચાવ્યા બાદ રોડ કોઝવે બધું જ ધોવાઈ ગયું છે પૂર્ણ પ્રચંડ પ્રવાહમાં ગામડાઓના કોઝવેના ના બે કટકા થઈ ગયા છે ડાંગના વઘે તાલુકામાં તાજેતરમાં પડેલા મુશળધાર વરસાદને કારણે દિવડિયાનથી ચીખલા ગામને જોડતો કોઝવે ધોવાઈ ગયો છે કોઝવે ધોવાતા વાહન વ્યવહાર બંધ થયો છે જેથી રોજિંદા કામકાજ અર્થે જતા વિદ્યાર્થીઓ પશુપાલકો ખેડૂતો ભારે હાલાકી વેઠી રહ્યા છે લોકો જીવના જોખમે કોઝવે પરથી પસાર થઈ રહ્યા છે બીમારીના સમયે કોઝવેમાં પડેલ ગાબડાના કારણે એકસો પણ આવી શકતી નથી

હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યમાં આગામી સાત દિવસ વરસાદી માહોલ છે રાજ્યમાં આગામી ત્રણ દિવસ ભારે વરસાદની આગાહી છે સૌરાષ્ટ્ર કચ્છમાં અને ઉત્તર ગુજરાતમાં ધોધમાર વરસાદ પડશે દાહોદ અને મહીસાગરમાંથી ભારે વરસાદ સાથે ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું અરવલ્લીમાં પણ ઓરેન્જ એલર્ટ સાથે ભારેથી ભારે વરસાદની આગાહી છે સાયકલોનિક સર્ક્યુલેશનના કારણે ભારે વરસાદ પડી શકે છે અમદાવાદમાં પણ ત્રણ દિવસ મધ્યમ વરસાદ પડી શકે છે તો મેઘરાજા નવરાત્રીમાં પણ વિઘ્ન બની શકે છે નવરાત્રીમાં પણ હવામાન વિભાગે વરસાદની શક્યતા વ્યક્ત કરી અમદાવાદ પાલનપુર હાઈવે પર દોઢ કિલો સોનાની લૂંટ નાસ્તો કરવા ગયા અને સોનું ગાય અમદાવાદ પાલનપુર હાઈવે પર દોઢ કિલો સોનાની લૂંટ થતા મચી ગઈ દોઢ કિલો થી વધુ સોનાની લૂટ થઈ હાઈવે પર ઉભી રહેલી બસ માંથી અચાનક સોનું ભરેલી કરી લૂંટ કરવાની વિગતો કાફલો દોડી આવ્યો કર્મચારી રાજસ્થાન આપવા જઈ રહ્યો હતો અમદાવાદ થી રાજસ્થાન જતી બસ માં કર્મચારી સોનાની બેગ લઈને જઈ રહ્યો હતો એ દરમિયાન અમદાવાદ પાલનપુર હાઈવે પર છાપી ના ભરકાવાડા ના પાટિયા પાસે બસે હોલ્ડ કર્યો હતો જેથી કર્મચારી નાસ્તો કરવા માટે શ્રીરામ નામની હોટલમાં ગયો હતો જેવો તે નાસ્તો કરવા ગયો તે દરમિયાન બે લૂંટારુઓ

ગુજરાતમાં ડ્રગ્સ સપ્લાયરની હિંમત તો જુઓ પહેલા દરિયા કિનારેથી છુપાઈ છુપાઈને ને ડિલિવરી કરાવતા હતા પણ હવે તો બસો કિલોથી વધુ ડ્રગ્સનો જથ્થો છેક પંદરસો ને કિલોમીટર દૂર ઓડિશાથી અમદાવાદ સુધી ટ્રકમાં ડિલિવરી કરાવી રહ્યા છે વટવા જીઆઈડીસી આ ગાંજો ડ્રગ્સની ડિલિવરી થાય પહેલા જ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે પકડી લીધો એક નેપાળ એક અમદાવાદ અને પાંચ ઓડિશાના મળી કુલ સાત આરોપી ધરપકડ કરી ઓડિશાથી ટ્રકમાં ટ્રક ભરીને લાવેલા ગાંજા અને ડ્રગ્સ સાથે સાત આરોપીઓની અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે બાતમીના આધારે તપાસ કરતા ટ્રકમાંથી સુકવેલો ગાંજાનો પાવડર અને એમડી ડ્રગ્સ મળી આવ્યો હતો

પાટણના હરિપુરા રામનગર વિસ્તારમાં વરસાદી પાણી ઓસરી ગયા બાદ ગટરના પાણીએ કહેર મચાવ્યો આ પાણીનો નિકાલ નહીં આવતા રામનગર વિસ્તારના રહીશોએ અનોખો વિરોધ નોંધાવ્યો રસ્તા પર વરસાદી અને ભૂગર્ભ ગટરના પાણી ભરાતા લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો નાના બાળકો પણ આ ગટરના ગંદા પાણીમાંથી પસાર થવા મજબૂર બન્યા ત્યારે રોગચાળો થાળી વેલણ વગાડી તંત્ર સામે વિરોધ નોંધાવ્યો એમાં કોંગ્રેસના કાર્યકરો પણ જોડાયા સ્થાનિકોએ થાળી વગાડી સૂત્રોચ્ચાર કરી વિરોધ કર્યો રંગીલું રાજકોટ બન્યું જીવલેણ ખાડાનું કોટ શરૂ થયા ખાડા બુરો મદદ સદસ્યતા આપ્યા વરસાદ બાદ ખાડા અને પાણી ભરાવાથી રંગીલા રાજકોટની ની રોનક છીનવાઈ ગઈ હોય તેવું લાગી રહ્યું છે જણે રંગીલા રાજકોટ વાસીઓના મોઢેથી ખુશીઓનો રંગ છીનવાઈ ગયો છે રંગીલા રાજકોટના રોડ પર ખાડાઓની રંગોળી સર્જાતા વાહન ચાલકોને ક્યાં વાહન ચલાવું તે સવાલ ઉભો થયો છે રાજકોટના ના કોઈ પણ રોડ પર જશો તો તમારું સ્વાગત હાડકા તોડ રોડ થશે રોડ પર એટલા મોટા જીવલન ખાડા પડ્યા છે કે જો તમે વાહન ચલાવવામાં થોડી પણ ભૂલ કરી ગયા તો સમજો ગયા તમારા વાહનનું તો જે થવું હોય થાય પણ તંત્રના બાપે તમારા હાડકા જરૂર ભાંગી જશે તેની ગેરંટી છે હાડકા તોડ રોડથી લોકો ત્રાહીમામ પુકારી ઉઠ્યા છે છતાં નિંદ્રાધીન તંત્રની આંખ ઉઘડતી નથી વગર ચોકડીની હાલત એવી છે કે ત્યાંથી પસાર થતાં પણ અનેક લોકો ભયના ઉથાર હેઠળ છે જેથી ખાડાઓથી કંટાળી રાજકોટના લોકોએ ખાડા બુરો મદદ સદસ્યતા અભિયાનની શરૂઆત કરી રાજકોટ શહેરના વગર ચોકડી આસપાસ રહેતા સ્થાનિકો દ્વારા ખાડા બુરો મદદ સદસ્યતા અભિયાનની શરૂઆત કરવામાં આવી સામનો કરવો પડી રહ્યો છે અહીં આસપાસના ખેતરો અને વાડીઓનું પાણી બહાર નીકળ્યું છે વગડ ચોકડી પાસેનો રસ્તો પણ નીચો છે અને ખાડા પડતા વરસાદી પાણી કાયમી ભરાયેલું રહે છે જો સમસ્યાનો ઉકેલ નહીં આવે તો ચક્કાજામ કરવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી હતી લાકડા કૌભાંડ મુદ્દે રાજકોટ કોંગ્રેસે લાકડા સાથે કર્યો લાકડા જેવો રાજકોટમાં સ્મશાનના લાકડા ભ્રષ્ટાચારીઓ ચાઉ વિરોધ ફાટી નીકળ્યો છે રાજકોટ મહાનગરપાલિકાનું વધુ એક કૌભાંડ જોવા મળ્યું છે લાકડા સ્મશાન સુધી નહીં પહોંચતા કોંગ્રેસના નેતાઓ મહાનગરપાલિકાની કચેરી ખાતે લાકડા લઈને પહોંચ્યા કહ્યું હતું કે મહાનગરપાલિકાના શાસકોને સ્મશાનમાં પણ જગ્યા નહીં મળે આ સમયે મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવામાં આવતા તેમના દ્વારા દસ દિવસમાં તપાસ બાદ કાર્યવાહી કરવામાં આવશે તેવી આપવામાં આવી અને કોંગ્રેસના નેતાઓ વચ્ચે રકજક અને ધક્કા મુક્તિ હાલ વૃક્ષો લાકડાની જવાબદારી જેમને સોંપવામાં આવી છે તે સોમનાથ સામે સવાલો ઉભા થયા છે વિગત મુજબ કોર્પોરેશન દ્વારા શહેરમાંથી તૂટેલા વૃક્ષોના લાકડા એકત્ર કરવામાં આવ્યા હતા અને પાંત્રીસ જેટલી ગાડીઓ જુદા જુદા સ્મશાનમાં મોકલી દેવામાં આવી હતી જોકે આ પૈકીની કોઈ પણ ગાડી સ્મશાન સુધી પહોંચી નહીં હોવાનું બાપુનગર સ્મશાનના સંચાલકે જણાવ્યું હતું રોડ મુદ્દે અબડાસાના લોકોમાં રોષ કર્યો ચક્કાજામ કચ્છના અબડાસા તાલુકાના ગામડાના રોડ પણ વરસાદ બાદ ખરાબ થઈ ગયા છે મોટા ભાગના રોડ ડિસ્કો રોડ બની જતા લોકોના હાડકા ખોખલા થઈ ગયા છે અહીં જાણે શ્રેષ્ઠ ખાડા શુદ્ધ પ્રતિક્રિયા ચાલતી રહી છે આ અંગે ગ્રામજનોએ અનેકવાર રજૂઆત કરી છે છતાં કમર તોડ રોડ નો કોઈ ઈલાજ ન થતા લોકો રોષે ભરાયા કચ્છના અબડાસા તાલુકાના લાખણિયા રોડ વરસાદ પછી બંધ હોવાથી સ્થાનિકોમાં વિરોધ ફાટી નીકળ્યો ગ્રામજનોએ રસ્તા વચ્ચે બેસી વિરોધ નોંધાવ્યો લોકો દ્વારા રસ્તો રોકી બંધ કર્યો સવાર સવારમાં લોકોએ રોડ પર ઉતરી ચક્કા જામ કરતા ટ્રાફિક જામ થયો આ અંગેની જાણ થતા પોલીસ ઘટના સ્થળે પહોંચી લોકોને સમજાવ્યા લોકોની માંગ છે કે રસ્તો ચાલુ થશે ત્યારે જ અમે વાહન વ્યવહાર ચલાવવા દઈશું લોકોને પડતી હાલાકી દૂર થાય તેવી માંગ કરાઈ ઉપલેટામાં પાક નુકસાન અંગે કોંગ્રેસ મેદાને મામલતદારને આપ્યો આ બતાય રાજકોટના ઉપલેટા ધોરાજી પંથકમાં આ વખતે મોં માંગ્યો વરસાદ આવ્યો છે ઓગસ્ટ માં તો અતિવૃષ્ટિ જેવી હાલત થઈ જતા ખેડૂતોની મહેનત પર પાણી ફરી વળ્યું છે નુકસાન તેમજ પશુઓની જાનહાની વળતર આપવા કોંગ્રેસ મેદાને આવી છે ધોરાજી ઉપલેટા તાલુકા કોંગ્રેસ સમિતિ તેમજ ઇન્ડિયા ગઠબંધન દ્વારા રાજકોટ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ લલિત વસુવાયાની આગેવાનીમાં રેલી કાઢી મામલતદાર આવેદનપત્ર આપ્યું કોંગ્રેસ પ્રમુખ

આ પાણી જે લાલ કલરનું હતું તેને લઈને લોકોમાં પણ કુતુહલ સર્જાય ગયું તરણેતરના પ્રાચીન લોક મેળાનો પ્રારંભ ભજન ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ ભાતીગા સંસ્કૃતિનો અદભુત નજારો વરસાદના વિઘ્ન વચ્ચે તરણેતરના લોક મેળાનો દબદબાભેર પ્રારંભ થયો છે ભારતીય સભ્યતા અને સંસ્કૃતિના અભિન્ન અંગ સમાન સૌરાષ્ટ્રનો પ્રાચીન અને ભાતીગળ તરણેતર મેળાનો પ્રારંભ થયો છે આપણી પરંપરાઓ ખાણી રહેણીકરણી અને વારસાનું પ્રતિનિધિત્વના એક જ જગ્યાએ દર્શન થતા મેળો નવ સપ્ટેમ્બર સુધી ચાલશે ચોટીલાના ધારાસભ્ય શ્યામજી ચૌહાણના હસ્તે મેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો ત્રિનેશ્વર મહાદેવ મહાદેવની પૂજા અર્ચના અને આરતી બાદ ભાતીગળ મેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો આગામી તારીખ નવ સપ્ટેમ્બર સુધી યોજાશે મેળો સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા તાલુકાના ધરણેતર ગામમાં ત્રિનેશ્વર મહાદેવ મંદિરના સાનિધ્યમાં મેળાનો પ્રારંભ થતા લોકો ઉમટી પડ્યા છે સૌરાષ્ટ્રની વિવિધ જ્ઞાતિઓ જેમ કે ભરવાડ આહિર રબારી અને કાઠી ઉપરાંત સ્થાનિક લોકો તેમના પરંપરાગત પોશાક સાથે મેળામાં ઉમટી રહ્યા છે રંગબેરંગી ભરત ભરેલા ભાતીગળ પોશાક પહેરેલા યુવાનો ભાત ભાતની ભરત ભરેલી છત્રીઓ લઈને મેળામાં આકર્ષણ જમાવશે યુવતીઓ રંગબેરંગી ઘેરાવાળી ચણિયા જોડીમાં જોવા મળશે મેળામાં યુવકોને આકર્ષક છત્રી નૃત્ય કરતા જોવા એ પણ અનેરો લાવો છે તો ગ્રામીણ ઓલિમ્પિક્સ પશુ મેળો રાસ ગરબા પરંપરાગત હુડો રાસ છત્રી હરીફાઈ માલધારી રાસ આકર્ષણનું કેન્દ્ર બની રહેશે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ડ્રોન કેમેરા અને સીસીટીવી વડે મેળામાં આવનારા લોકો પર બાજ નજર રાખવામાં આવી રહી છે મોરબીમાં ગણપતિ બાપાની આગમનની તૈયારીઓ પૂરજોશમાં ગણેશોત્સવની ઘડીઓ ગણાઈ રહી છે શ્રીજીને આગમન લઈને ભક્તો પણ અધીરા બન્યા છે મોરબીમાં ગણપતિ બાપાની સુરક્ષિત ઉજવણી માટે તંત્રએ પણ જાહેરનામું બહાર પાડ્યું છે જેમાં મૂર્તિઓમાં સિન્થેટિક પ્લાસ્ટર ઓફ પેરિસ કેમિકલયુક્ત રંગોનો ઉપયોગ ન કરવાનું ફરમાન છે સાથે જ જ્યાં પીવાના પાણીનો સ્ત્રોત છે ત્યાં મૂર્તિ વિસર્જન ન કરવા આદેશ છે સાથે સ્થાનિક સત્તા મંડળે સુનિશ્ચિત

ઘરની અંદર સ્થાપન થાય તે માટેની તૈયારીમાં છે રાજ્યભરમાં ગણેશ વંદનાનું પર્વ શરૂ થઈ ચૂક્યું છે ત્યારે પર્યાવરણ બચાવવા માટે સાવરકુંડલાની યુવતી ગાયના ગોબરમાંથી ગણપતિની મૂર્તિઓ બનાવી રહી છે સાવરકુંડલામાં રહેતી યુવતીના ઘરે ગાયના ગોબરમાંથી બનેલા ગણેશજીની મૂર્તિઓ ખરીદવા લોકો આવી રહ્યા છે નામની યુવતી છેલ્લા બે વર્ષથી ગાયના ગોબરમાંથી મૂર્તિનું નિર્માણ કરે છે તેઓ નવ ઇંચની મૂર્તિ બનાવે છે જોકે તેમને મૂર્તિ બનાવવા માટે સમય ઓછો લાગે છે પરંતુ મૂર્તિને સુકાવવામાં પંદર દિવસ જેવો સમય નીકળી જાય છે ત્યારબાદ તેઓ વોટર કલર કરીને તેને સુંદર અને આકર્ષક બનાવે છે રાજકોટ શહેર ભાજપ કાર્યાલય ખાતે સફાઈ કામદારોએ હોબાળો મચાવ્યો હતો મોટી સંખ્યામાં સફાઈ કામદારો રજૂઆત માટે પહોંચ્યા હતા સફાઈ સફાઈ કામદારોના નિયમમાં ફેરફાર કરી બધા લોકો કામદાર તરીકે ફોર્મ ભરી શકે તે માટે રજૂઆત કરવા પહોંચ્યા હતા રજૂઆત કરવા પહોંચતા જ ભાજપ શહેર પ્રમુખ મુકેશ દોશીએ સફાઈ કામદારોને પાછા ધકેલ્યા તેમણે પારસ બેડિયાનું કહ્યું કે મોટાભાઈ તરીકે કહું છું મજા આવશે નહીં અત્યારે ચાલ્યા જાઓ આવી રીતે રજૂઆત કરવા ના આવવું હોય પાકિસ્તાને ફરી એક વખત નાપા હરકત કરી છે અનેક વખત સમજાવવા છતાં પાકિસ્તાન ઝેર ઓકવામાં પાછી પાણી નથી કરતું પાકિસ્તાનના વિદેશ મંત્રાલયના પ્રવક્તા જહરા બલો બલોચે એવો આરોપ લગાવ્યો હતો કે ભારતે જૂનાગઢ પર ગેરકાયદે કબજો કરી લીધો છે ગુજરાતનું જૂનાગઢ ઓગણીસો માં લોકમત દ્વારા

પાકિસ્તાને આ રીતે ઝેર રોક્યું છે કાશ્મીર બાદ હવે જૂનાગઢને પણ ગણાવ્યું છે પાકિસ્તાનનો ભાગ પાક વિદેશ મંત્રાલયના પ્રવક્તા મુમતાઝ ઝહેરાનું આ નિવેદન છે ભારતે જૂનાગઢ પર ગેરકાયદે કબજો કર્યો હોવાનો દાવો કર્યો જૂનાગઢને જમ્મુ કાશ્મીરની જેમ એક અલગથી વણ ઉકેલાયેલો મુદ્દો ગણાવ્યો જૂનાગઢ ઓગણીસો ને માં લોકમત દ્વારા ભારતમાં જોડાયું હતું તેવું કહ્યું પોતાનો ઇલાજ કરાવે જુનાગઢ મુદ્દેના પાકિસ્તાનના દાવા પોકળ ભાજપ નેતા ગિરીશ કોટેચારનું નિવેદન સરદાર પટેલે મતદાન કરાવેલું હતું મતદાન બાદ લોકોના ના મત પ્રમાણે ભારતમાં રહેવાનો મત આવ્યો પાકિસ્તાન હવે સુધરે એ જરૂરી છે વલસાડ જિલ્લાની વાપી નગરપાલિકા સામે કોંગ્રેસે અનોખી રીતે વિરોધ નોંધાવ્યો વાપી શહેરમાં ઠેર ઠેર પડેલા ખાડાનો કોંગ્રેસના આગેવાનોએ વિરોધ કર્યો

અમદાવાદ શહેરના લો ગાર્ડન ખાતે એમસીએ દબાણ હટાવવાની કામગીરી હાથ ધરી દબાણ હટાવતા હોબાળો કર્યો ઉંદેલ નથી ઓસર્યા પાણી કોંગ્રેસ નેતા અમિત ચાવડાએ લીધી મુલાકાત ઉંદેલ ગામ અને ખેતરોમાં ભરાયેલા છે પાણી ટ્રેક્ટર પર બેસીને મેળવ્યું સ્થિતિનો તાગ સ્થાનિકોને આપી સરકારમાં રજૂઆતની બાહતરી શિનોરમાં સાથે ધોધમાર વરસાદ વરસાદ શિનોર સાધલી સહિતના ગામોમાં કાળા ંગ વાદળો વચ્ચે તાલુકાભરમાં વરસાદી માહોલ શિનોર મેન બજારમાં વરસાદી પાણીના વહેણ વરસાદી પાણી ભરાવાની શરૂઆત થતા લોકોને હાલાકી શિનોર નગરના રોડ રસ્તા પર વરસાદ વરસાદ બાદ પાણી ભરાતા વરસાદને પગલે વાતાવરણ પણ ઠંડુકાર બની ગયું

વધી ગઈ છે મસ્ત મોટા ભુવાને કારણે એક તરફ રસ્તો બંધ કરાયો કોતરપુર એસટીપી માં જતી લાઈન પર ઘટના બની છે ડ્રેનેજ પ્રોજેક્ટ દ્વારા રિપેરિંગની કામગીરી શરૂ કરવામાં આવી છે તાલુકાના અલવા ગામે બે કિશોર પાણીના પ્રવાહમાં તણાયા ગામમાંથી પસાર થતા નદીના વહેણમાં બંને કિશોરો રસ્તો પસાર કરી રહ્યા હતા તે દરમિયાન દુર્ઘટના પંદર વર્ષીય બંને કિશોરો નદીના પાણીના વહેણમાં તણાયા હતા ઘટનાને પગલે કપડવંજ ફાયર બ્રિગેડ અને પોલીસ તેમજ મામલતદાર ઘટના સ્થળે પહોંચ્યા ગયા છે ફાયર બ્રિગેડની ટીમ દ્વારા પાણીમાં તણાયેલા બંને કિશોરોને શોધખોળ હાથ ધરી દેવામાં આવી છે વલસાડ જિલ્લા પોલીસે ઐતિહાસિક કામગીરી કરી અને માત્ર નવ દિવસમાં જ આરોપી ગુલામ મુસ્તફા વિરુદ્ધ કોર્ટમાં ચાર્જશીટ ફાઇલ કરી દીધી અને આરોપીને કડકમાં કડક સજા થાય તે પ્રકારના પ્રયાસો કર્યા મહત્વનું છે કે ઓગસ્ટ મહિનાની સત્યાવીસમી તારીખે ઉમરગામના છેવાડા વિસ્તારમાં આવેલી એક પરપ્રાંતિય પરિવારની માત્ર ત્રણ જ વર્ષની બાળકી પર દુષ્કર્મની ઘટના બની હતી બાળકીના પરિવારનો પરિચિત અને પાડોશી ગુલામ મુસ્તફા નામના એક વિધર્મી નરાધમ બાળકી પર દુષ્કર્મ આચરી ફરાર થઈ ગયો જોકે લઈ ઉમરગામમાં ભારે અગ્નિ જેવો માહોલ સર્જાયો આથી વલસાડ જિલ્લા પોલીસે આ કેસને ગંભીરતાથી લઈ આરોપી ગુલામ મુસ્તફા પોતાના વતન ઝારખંડ ફરાર થઈ જાય તે પહેલા જ માત્ર એક જ કલાકમાં ચાલતી ટ્રેનમાંથી મહારાષ્ટ્રના પાલઘર નજીકથી ઝડપી લેવામાં સફળતા મળી ભરૂચના વાઘરામાં એક યુવતીને સોશિયલ મીડિયામાં યુવક સાથે મિત્રતા કરવી ભારે પડી બ્યુટી પાર્લર ચલાવતી યુવતીએ યુવકને મેસેજ અને વિડીયો કોલ કરવા ના પડી જેથી ઉશ્કેરાયેલા યુવકે તેના બ્યુટી પાર્લરમાં યુવતીના ગળા પર ચપ્પુ રાખી ગોંધી રાખ્યો જેની જાણ યુવતીને મેસેજથી તેના દુકાન માલિકને કરતા તેઓએ વાઘરા પોલીસને સમગ્ર ઘટનાની જાણ કરતા પોલીસ દોડી આવી હતી અને ફિલ્મી સ્ટાઇલથી પોલીસે બ્યુટી પાર્લરનો દરવાજો તોડી અને યુવતીને બચાવી લીધી હતી ગાંધીનગરના માણસા ચરાડા સમાઉ અને દહેગામનું નાની માચંગ ગામ ડૂબી ગયું ગાંધીનગરના ગામડાઓમાં મેઘરાજાએ તોફાની સ્વરૂપ બતાવતા ગામડાઓ બેટમાં ફેરવાયા ગામના રોડ પર